તો જય દ્વારકાધીશ બધાને, કેમ છો? મજામાં મજામાં દેશો. તો આજનો વીડિયો બનાવવાનો ખાલી એટલો જ લક્ષ્ય હતો કે અત્યારે એક ફાઇલ સાઇન કરવામાં આવી છે, ઓર્ડર પાસ કરવામાં આવ્યો, જેમાં સ્ટ્રીટ ડોગને બધાને પકડી લેવામાં આવે છે, પકડી લેવાનો ઓર્ડર પાસ કરવામાં આવ્યો છે. તો એનો અત્યારે ઘણી બધી ચર્ચા એની ચાલે છે, તો એમાં આપણે અવાજ ઉઠાવવો જોઈશે. તો તમે યાર એક તમે મેં જોયું એવડું કે સરકારની બધી વાતો જોઈ કે એમાં તમે રેબિસના કારણે બધું કરો છો, તો યાર 100%માંથી 1% કૂતરા એવા હોય કે જેને કવડવાથી માણસોને રેબિસ થાય, તો તમે યાર બધા કૂતરાને તો ડોગ્સને તો બધાને કાંઈ પકડી ન શકો. એ જો ભગવાન કુદરતની બધી વસ્તુમાં તો તમે કાંઈ ખિલવાડ ન કરી શકો યાર. ભગવાને એને બનાવ્યું છે તો એને જીવવાનો અધિકાર છે, આપણે જીવીએ ને એને જીવવાનો અધિકાર છે. અત્યારે એ જેવી જિંદગી એ નીકાળે છે એમ કરતાં બહેતર તમે ત્યાં એની જિંદગી કરી નાખશો. અરે અમને ખબર હોત કે તમે કૂતરાને કેવી રીતે રાખે તો અમે તમારો સપોર્ટ કરે ને. તમે ગમે એ ફાયર સાઇન કરી દીધું, નાગરિક કઈ ગાંડી તો નથી કે તમારા પાસે પાસે પડી જાય કે હા કૂતરાને બધાને પકડી લ્યો. તો અત્યારે તમારે બધાને એક થવાની જરૂર છે. આપણે બધાને જે એનિમલ લવર છે બધાને એક થવાની જરૂર છે. સોશિયલ મીડિયામાં જેમ બને એમ એક્ટિવ રહ્યો, વિડીયાને શેર કરો. અને તમે કૂતરાને યાર એક કૂતરું એવું હોય કે રેબિસનું કે એમ કવડે તો આમ થાય, તો યાર તમે બધા કૂતરાને તો એમ ન કહી શકો. તમે વાતને સમજો, 1% કૂતરા એવા હોય કે જે કવડવાથી માણસોને એવું થાય, તો તમે બધા કૂતરાને તો કઈ પકડી ના શકો. હવે તમે લાખો કૂતરાની, લાખોની સંખ્યામાં કૂતરા છે, તો એ તમે રાખશો ક્યાં? બધાને ખબર છે કે કૂતરાને કાં તો કાપી નાખશે કાં તો એમના મરવાની હાલતમાં છોડી દેશે, તો જ બધા અવાજ ઉઠાતા. નાગરિક કઈ ગાંડી તો નથી કે તમે તમારી ખિલાફ ઊભી રહી જાય. તો અત્યારે જેમ બને એમ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં એક્ટિવ રહો, વિડીયા બનાવો, વિડીયોને શેર કરો, વિડીયોને ત્યાં સુધી પહોંચાડો કે આપણે સરકાર, હું સરકારની ખિલાફ નથી અને એની સાથે પણ નથી. હું અત્યારે સત્યની સાથે હું, મને જે સાચું લાગ્યું એ હું કરું છું કે કૂતરાને અત્યારે જેમ બને એમ બચાવવાની જરૂર છે. અત્યારે દિલ્હીમાં એ ઓર્ડર પાસ થયો છે, કે કોણ જાણે ગુજરાતમાં પણ પાસ થઈ શકે અને ગુજરાતમાં પાસ થાય તો ઇન્ડિયામાં પણ પાસ થઈ શકે છે. એટલે આપણે જેમ બને એમ આ એક વસ્તુ એ કુદરતની, કુદરતે એને કૂતરાને બનાવ્યા તો કંઈક સમજી વિચારીને એની આઝાદી માટે બનાવ્યા છે ને, તમે એને પકડીને તો ન રાખી શકો કે તમે એક્શન લ્યો. એમાં તમે એક્શન એવી જગ્યાએ લ્યો કે જે કતલખાને કૂતરા જાય છે એવી જગ્યાએ તમે એક્શન લ્યો. ગાયું કતલખાને જાય છે એવી જગ્યાએ તમે એક્શન લ્યો. જ્યાં એક્શન લેવાનું હોય ત્યાં તમે એક્શન લ્યો. તમે અત્યારે ફાયર સાઇન કરી દીધી બધા કૂતરાને પકડી લ્યો, તો યાર એમ ન ચાલે. કૂતરાને પણ એક જીવ છે, આપણે જેમ જીવવાનો અધિકાર છે એમ કૂતરાને પણ જીવવાનો અધિકાર છે. તો યાર જેમ બને એમ આ.